તો વાત કરી વડોદરાની. વડોદરા સરકારના મંત્રી હર્ષ સંઘવીએ કરી છે મોટી જાહેરાત. વડોદરાને પાણીના પૂરથી બચાવવા સરકાર બની છે સક્રિય. વડોદરાને પાણીના પૂરથી મળશે હવે કાયમી છુટકારો. વડોદરા પૂરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કર્યા બાદ જાહેરાત કરવામાં આવી છે. વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ માટે 1200 કરોડની જાહેરાત કરાઈ છે. મહત્વનું છે કે અત્યારે વડોદરામાં જે તબાહી સર્જાઈ છે, તમામ લોકોની ઘરવખરી જે નીચાણવાળા વિસ્તારો હતા, તમામ લોકોની ઘરવખરી અત્યારે તણાઈ ગઈ છે. ભારે તબાહીના દ્રશ્યો વડોદરામાં જોવા મળી રહ્યા છે, જેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી છે. વડોદરા સરકારના મંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરતા જણાવ્યું છે કે જે વિશ્વામિત્રી નદીએ તબાહી સર્જાઈ છે તેને લઈને હવે રીડેવલપમેન્ટ કરવામાં આવશે. 1200 કરોડનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે. વડોદરાને પાણીના પૂરથી બચાવવા સરકાર હવે સક્રિય બનશે. વડોદરાને પાણીના પૂરથી મળશે કાયમી છુટકારો છે. વારંવાર આવા પૂર આવતા હોય છે. વડોદરાની વિશ્વામિત્રી નદીના કારણે ઘણી તબાહી સર્જવાનો આની પહેલા પણ આવા બનાવો બની ગયા છે. ભારે તબાહીના દ્રશ્યો પહેલા પણ જોવા મળ્યા હતા અને આ વખતે પણ જોવા મળ્યા છે, જેને લઈને હવે સરકારે જ ખુદ નિર્ણય લઈ લીધો છે કે તેઓ વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ માટે 1200 કરોડની જાહેરાત કરશે. તો આ મુદ્દે વધુ વિગત આપવા માટે KTV ચેનલ હેડ ભૌમિક વ્યાસ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ભૌમિક સર, અત્યારે જે વડોદરામાં તબાહીના દ્રશ્યો આપ સૌ કોઈ જોઈ રહ્યા છે, આપણે પણ જોઈ રહ્યા છીએ અને જેને લઈને હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી છે, શું વધુ વિગત?
જી કિરણ, વડોદરામાં જે રીતના છેલ્લા 4 દિવસથી પાણીના પૂરે વડોદરાને ભાનમાં લીધું છે, આ પ્રથમ ઘટના નથી. આવી રીતના વરસાદના સમયમાં એટલે કે મોસમમાં વડોદરામાં 3-4 વખત સ્થિતિ બને છે અને તેની પાછળનું સૌથી મોટું કારણ છે વડોદરામાં પસાર થતી વિશ્વામિત્ર નદી. આ વિશ્વામિત્ર નદીના પાણીના ફ્લડને કારણે જયારે વરસાદ પણ ન હોય ત્યારે વડોદરાની સ્થિતિ ભયજનક બને છે અને જેને કારણે સરકાર અને સ્થાનિક તંત્રને સતત બચાવ કાર્યમાં વ્યસ્ત રહેવું પડે છે. બીજી બાજુ વડોદરાના નાગરિકો હેરાન પરેશાન થાય છે. તેથી ગઈકાલે જયારે રાજ્યના બે પ્રભારી મંત્રી 2 દિવસથી વડોદરામાં છે, પણ ગઈકાલે રાજ્ય સરકારે હર્ષ સંઘવીને વડોદરાની કમાન સોંપી છે અને હર્ષ સંઘવી કાલે બપોરના સમયે વડોદરા પહોંચ્યા હતા. તેમણે પૂરની સ્થિતિનો તાગ મેળવ્યો, તેમણે પ્રજાજનો સાથે વાતચીત કરી, ત્યારબાદ વરિષ્ઠ અધિકારીઓ અને કલેક્ટર સાથે વાતચીત કર્યા બાદ તેમણે આ જાહેરાત કરી છે કે વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ માટે રાજ્ય સરકાર 1200 કરોડની ફાળવણી કરશે. આ રીડેવલપમેન્ટ એટલે કે આસપાસના કાંઠાના વિસ્તારોમાં જે ગેરકાયદેસર દબાણો છે, જે પાણીના પ્રવાહને રોકે છે, તેને હટાવવાથી લઈ ત્યાં કઈ રીતના આખું રીડેવલપમેન્ટ કરવું તેનો પ્લાન કરવામાં આવશે. તેના ઉપર નિષ્ણાત એન્જિનિયરો આખું કામ કરશે અને તેને લઈને રાજ્ય સરકાર જાહેરાત કરી છે કે આવનારા 2 થી 3 વર્ષની અંદર વડોદરાને કાયમી પાણીના પૂરમાંથી મુક્તિ મળે તેવું આયોજન કરવામાં આવશે.
જી ભૌમિક સર, સમગ્ર વિગત બદલ આભાર. તો વડોદરામાં સરકાર હવે સક્રિય બની છે અને 1200 કરોડ રૂપિયા આ રીડેવલપમેન્ટમાં ખર્ચવા જઈ રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ માટે 1200 કરોડની જે જાહેરાત થઈ છે, તેની કાર્યવાહી ક્યારથી શરૂઆત થશે અને ક્યારે આ સમગ્ર બાબતની શરૂઆત થઈ જશે? વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ માટે 1200 કરોડની જાહેરાત હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે. ભારે તબાહીના દ્રશ્યો જોયા બાદ સરકાર સક્રિય બની છે અને અંતે નિર્ણય લઈ લીધો છે કે હવે વિશ્વામિત્રીનું રીડેવલપમેન્ટ કરવું જ પડશે. વારંવાર આવી ઘટનાઓ બનતી રહે છે, વારંવાર આવી તબાહી સર્જાઈ રહી છે. લોકો ઘણા બધા 5 વર્ષ સુધી આગળ આવી ન શકે તેટલું નુકસાન થઈ ગયું છે વડોદરામાં અને ત્યારબાદ આ જાહેરાત કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આ જાહેરાત કર્યા બાદ તેની કામગીરી ક્યારે શરૂ કરવામાં આવશે.
વિશ્વામિત્રી રિવર રિવાઇવલ અને રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટેની પરવાનગી માંગવામાં આવી. મુખ્યમંત્રી શ્રી દ્વારા વડોદરાના સૌ નાગરિકો માટે ગણતરીની સેકન્ડમાં વડોદરાના સૌ નાગરિકોના હિતમાં આ પ્રોજેક્ટની સિદ્ધાંતિક મંજૂરી આપવાની સાથે સાથે 1200 કરોડ રૂપિયાની સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ એ ઐતિહાસિક પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ થકી વિશ્વામિત્રીની કેરિંગ કેપેસિટીથી લઈને વડોદરા શહેર માટેનું બીજા પ્લાનિંગો, વિશ્વામિત્રી રિવર જોડે જોડે ડેમના પાણી જોડે જોડે બધા જ પાણી જોડે જોડાયેલા વિષયોને આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવાનો મુખ્યમંત્રી શ્રીએ સૂચના આપી છે. સાથે સાથે વહીવટી તંત્રને ગણતરીના દિવસોમાં આ પ્રોજેક્ટની પાછળ પડીને આ પ્રોજેક્ટનો પ્લાન તાત્કાલિક રજૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. વિશ્વામિત્રી રિવર.